નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં માર્યા ગયેલા 27 હિન્દુઓને શ્રદ્ધાંજલિ અર્પવા માટે આત્મીય ધામ માંજલપુર ખાતે કાલે પારિવારિક અઠવાડિક સભા હોય, એમાં યોગી ડિવાઇન સોસાયટીના હરિભક્તોએ સ્વામિનારાયણ ભગવાનની ધૂન સાથે ઊભા થઈ મૌન પાળી અંજલિ આપી.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વામી મહારાજની જય જય જય. ભારતની ધરતી પર પહેલગામની અંદર જે આતંકી હુમલો થયો છે અને જે લોકોએ પોતાનો જીવ ગુમાયો છે એ આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આત્મીયધામ માંજલપુર Vadodara ખાતે આશરે 2થી 3 હજાર પરિવારો ભેગા થઈ અને આ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. એમના આત્માને ભગવાન પોતાના સમીપે પોતાના ધામમાં બેસાડે અને ખૂબ સુખ શાંતિને આનંદ અર્પે અને જે અંધારી આફત આવી પડી છે એમના પરિવારજનો ઉપર, એ પરિવારજનોને પણ આ આફતમાં સહન કરવાની શક્તિ ભગવાન પ્રદાન કરે અને ખૂબ બળ મળે અને ભારતની ધરતી ઉપર જે પણ કંઈ આતંકવાદી હુમલો થયો છે પૂરા ભારતને એમાં ભગવાન ખૂબ બળ આપે, સહન કરવાની શક્તિ આપે અને સર્વનું કલ્યાણ થાય એ માટે અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. તો આજરોજ આત્મીયધામ ખાતે આત્મીય પરિવાર સભાની અંદર પરમ પૂજ્ય પ્રેમ સ્વામી મહારાજની પ્રેરણાથી અમે બધા જ ભક્તો એ આત્માને ખૂબ શાંતિ ભગવાન અર્પે એવી અભ્યર્થના સાથે સૌને જય સ્વામી નારાયણ.